સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે આઠમ, ચૌદશ કે અમુક તિથિઓએ જ લીલોતરીનો ત્યાગ શાથી? અને એ પણ તમે પૂછ્યું છે કે અમુક તિથિઓ ધાર્મિક ક્રિયાઓ અંગે શા માટે મુકરર કરી હોય છે? નિયમથી કરેલા કાર્યો ધારેલ સિદ્ધિ આપે છે. પરમ કૃપાળુદેવનું આ વચન છે. પુરુષાર્થ પ્રમાણે વહેલું મોડું ધાર્યું ફળ આપે. વળી આવા નિયમો સામૂહિક ધોરણે વ્યવસ્થા માટે પણ જરૂરી છે. જ્ઞાનીઓ કદાગ્રહ સેવા ના કહે છે અને તેથી જે તે ધર્મસ્થાનકના નિયમો તે સ્થળની પ્રણાલિકા પ્રમાણે ચાલતા હોય અને આપણને આત્માર્થે બાદ ન પહોંચે તેમ હોય તો સભાશોભંતું વર્તન કરી તે નિયમો પાળવા એ પણ મતભેદ ટાળવાનો એક ઉપાય છે. નિયત કરેલ દિવસોએ ઘણા જીવો એકી સાથે કોઈ સાધુ સંત કે ધર્મના ઉપદેષ્ટાના બોધનો લાભ પામે, સત્સંગ સમાગમ દર્શનનો લાભ પામે તે હેતુએ આ મુજબ ગોઠવ્યું હોય છે. પર્વની તિથિઓ 3 દિવસે એકવાર આવે છે. બીજ, પાંચમ, આઠમ, અગિયારસ અને ચૌદશ. આ રીતે દર પખવાડિયે 5-5 દિવસો પર્વ તિથિઓના આવે છે. આયુર્વેદની દ્રષ્ટિએ લીલા શાકભાજી પિત્તવર્ધક છે અને કઠોળ વાયુકારક ગણાય છે. લીલા શાકભાજી વધુ પ્રમાણમાં લેવાય તો પિત્તજન્ય રોગ વધે છે. શરીરમાં વાત, પિત્ત અને કફનું પ્રમાણ બરાબર જળવાઈ રહે તે માટે દર 3 દિવસે એટલે કે પખવાડિયે 5 તિથિઓ પાળવામાં આવે છે. તેથી લીલોતરીનો ત્યાગ અને કઠોળના સેવનથી પાણીની માત્રાનું અને પિત્તની માત્રાનું સમતોલન થાય છે. પખવાડિયામાં ચૌદશ પૂનમ કે ચૌદશ અમાસ એ 2 તિથિઓ સાથે આવે અને તે બંને પાળવાથી ધાર્મિક અને સાથે વૈદ્યકીય લાભ જ છે. વળી આ દિવસોમાં શરીરમાં પાણીનું પ્રમાણ વધુ હોય છે અને જે તે દિવસોએ લીલોતરીના ત્યાગ અને કઠોળના સેવનથી પાણીની માત્રાનું સમતોલન જળવાઈ રહેતા શારીરિક સ્વસ્થતા રહે છે. ધર્મના સાધન તરીકે સ્વસ્થ શરીરનો વધારે લાભ લઈ શકાય છે. કાર્તિક મહિનો, ફાગણ મહિનો, ચૈત્ર મહિનો, અષાઢ મહિનો અને આસો મહિનાની સુદ સાતમથી પૂનમ સુધીના દિવસોનો ગાળો એ ઋતુઓનો સંધિકાળ ગણાયો છે. આ સમયમાં શરીરમાં વાત, કફ અને પિત્તની અસમાનતા સર્જાય છે. આરોગ્ય બગડવાની શક્યતા વધે છે. આંબિલ તપના પળાતા નિયમોથી આ દિવસો દરમિયાન કફ અને પિત્ત કરે તેવા પદાર્થોનો ત્યાગ સહેજે સહેજે થઈ જાય છે અને ધર્મ સાથે વ્યવહાર પણ જળવાઈ રહે છે. પાંચમ, આઠમ, અગિયારસ, ચૌદશ અને પૂનમ અમાસના દિવસોએ પૃથ્વી સીધી રેખામાં ચંદ્ર સાથે આવે છે. આ વખતે દરિયાના પાણીમાં અને શરીરમાં રહેલ પાણીમાં પણ ફેરફાર થાય છે. ધરખમ ફેરફારો પણ બાહ્યથી ઘણીવાર ખબર ન પડે. શરીરમાં પાણીનું તત્વ વધે, અગ્નિ તત્વ મંદ થઈ જાય અને તેની મગજ ઉપર અસર થાય.
અને વૃત્તિઓ પર અસર થતાં જીવના વર્તનમાં પણ ફેરફાર થાય છે. અમાસના દિવસોમાં વધુ પડતા અકસ્માત અને આપઘાતના કિસ્સાઓ બને તે આધુનિક વિજ્ઞાન પણ જાણે છે અને તેથી જ આ પર્વતિથિના દિવસો દરમિયાન યથાશક્તિ એકાસણું, બિયાસણું, ઉપવાસ આદિ તપ કરવાનું પણ શાસ્ત્રમાં વિધાન છે. જોકે એકાંત નહીં પણ સામાન્ય રીતે આગામી આયુષ્યનો બંધ આ પર્વતિથિઓના દિવસોમાં પડતો હોવાનું અમુક શાસ્ત્રોમાં જણાવ્યું છે. ટૂંકમાં જ્ઞાનની આજ્ઞાના આરાધનનું મોટું ફળ છે. સ્વચ્છંદ ટાળવામાં આવા નિયમો પ્રાથમિક ભૂમિકામાં તો બહુ જ ઉપયોગી છે અને રીતે જીવનું વર્તન પણ શિસ્તમય બને છે. વ્યવહારમાં જો આવી બાહ્યક્રિયામાં પણ હજુ ગેરવ્યવસ્થા હોય તો તો ધર્મ સાધન ઘણું ઘણું વિકટ થઈ પડે. જ્ઞાની પુરુષોએ, ગીતાર્થ આચાર્યોએ ઘણો ઘણો વિચાર કરી જીવના આત્માર્થે આ તિથિઓની મર્યાદા કરી છે. પરમ કૃપાળુદેવે ઉપદેશ છે એમાં બોધ્યું છે કે ધાર્મિક ક્રિયાઓ કરવાનો જો ચોક્કસ દિવસ નિશ્ચિત ન કર્યો તો આવશ્યક વિધિઓનો પણ નિયમ રહે જ નહીં. સાધક મુમુક્ષુએ તો મતભેદ રાખ્યા વિના આત્માર્થે તિથિઓની મર્યાદાનો લાભ લેવાનો છે. વળી પર્યુષણ જેવા મોટા દિવસોમાં કુટુંબના, સમાજના, જ્ઞાતિના ઘણા ઘણા માણસો એક જ દિવસે એક જ સ્થળે ભેગા થાય અને ધર્મનો લાભ પામે તે હેતુએ અમુક દિવસો ધર્મ આરાધના હેતુએ મુકરર કર્યા હોય છે. ઉપદેશ છાયામાં ગોપાલદેવે એમ પણ બોધ્યું છે કે જ્ઞાની પુરુષ આઠમ ના પાળવાની આજ્ઞા કરે અને બંનેને સાતમ પાળવાની કહે, અથવા સાતમ આઠમ વળી ભેગી કરશે એમ ધરી છઠ કહે, અથવા તેમાં પણ પાછો પાંચમનો ભેગ કરશે એમ ધરી બીજી તિથિ કહે તો તે આજ્ઞા પાળવા માટે કહે છે. બાકી તિથિ બીથિનો ભેદ મૂકી દેવો એવી કલ્પના કરવી નહીં, એવી ભંગજાળમાં પડવું નહીં એમ બોધ છે. મતભેદ રાખી કોઈ મોક્ષ ગયા નથી. મત હોય ત્યાં સત ન હોય. નિયત કરેલા દિવસોએ આવા નિયમો ખાવા પીવાના બાંધ્યા, તેથી સત્સંગ ભક્તિમાં પણ અનુકૂળતા થઈ પડે અને જીવ સહેજે સહેજે નિયમમાં આવતો જાય. લીલોતરીના ત્યાગ બાબત પણ આ જ મુજબ નિયત દિવસોએ અમુક વસ્તુનો ત્યાગ કરે કે ન વાપરવાનો નિયમ કરે તેથી શિસ્ત જળવાઈ રહે અને તે જ મુજબ વર્તા સાધકો મોટા દિવસોમાં આશ્રમ, ધર્મસ્થળ, ધર્મશાળા એવા સ્થળોએ ભેગા થાય તો સામૂહિક વ્યવસ્થા પણ સરળ થઈ પડે અને ધર્મનું આરાધન સહેજે સહેજે થઈ શકે. નાની ઉંમરથી એ જાતના સંસ્કાર પડે જેથી ઓછી મહેનતે ધર્મ આરાધન થાય. આ રીતે અધ્યાત્મ માર્ગમાં જીવ આગળ ધપે. અમુક સંજોગો વશાત કે ઘર બહાર અન્ય સ્થળે જવાનું બને અને અમુક તિથિએ લીલોતરીના ત્યાગ વગેરેના નિયમમાં ત્રુટિ આવે તો તેના પછીના દિવસે કે ઘેર પહોંચ્યા બાદ બીજા કોઈ દિવસે લીલોતરીનો ત્યાગ કરી લઈ નિયમમાં પડેલ તિરાડ સાંધી શકાય છે. મૂળમાં તો ઇન્દ્રિયો અને મનને વશમાં રાખવાનો હેતુ છે. આ સાથે સૂક્ષ્મ દયા જીવન વ્યવહારમાં વણાઈ જાય છે. લોક દેખામણ તપશ્ચર્યા ન કરવી એ જ્ઞાનીઓનો બોધ છે. સંજોગો વશાત ચૌદશની આલોચના એ જ દિવસે ન થઈ શકે તો પછીના દિવસે આલોચના કરે તો પણ પ્રાયશ્ચિત લેખે લાગે.
પૂનમને દિવસે આત્મસિદ્ધિ ન કરી શક્યો તો પછીના દિવસે ઉલ્લાસિત પરિણામે કરી લે. ભક્તિના ભાવ જાગે તો ફળ તો મળવાનું જ. બીજા દિવસે ધર્મ કરે તો કંઈ ઓછું ફળ નથી, પણ ખાસ વિશેષ કારણ કે અસાધારણ સંજોગો સિવાય સહેજ સહેજમાં આવા નિયમો બદલાવા નહીં, એવો પણ જ્ઞાનીઓનો બોધ છે. વિખવાદ ઊભો કરી ધર્મ આરાધના કરવી એ અધ્યાત્મનો માર્ગ નથી. પરમ કૃપાળુદેવે સ્પષ્ટ સમાધાન આપ્યું છે કે સંવત્સરીના દિવસ સંબંધી એક પક્ષ ચોથની તિથિનો આગ્રહ કરે છે અને બીજો પક્ષ પાંચમની તિથિનો આગ્રહ કરે છે. આગ્રહ કરનાર બંને પક્ષવાળા મિથ્યાત્વી છે. જે દિવસ જ્ઞાની પુરુષોએ નિશ્ચિત કર્યો હોય છે તે આજ્ઞાનું પાલન થવા માટે હોય છે. સંવત્સરીનો દિવસ કંઈ 60 ઘડીથી વધતો ઓછો થતો નથી. તિથિમાં કંઈ ફેર નથી. પોતાની કલ્પનાએ કરી કંઈ ફેર થતો નથી. ક્વચિત માંદગી આદિ કારણે પાંચમનો દિવસ ન પળાયો અને છઠ પાળે અને આત્મામાં કોમલતા હોય તો તે પણ ફળવાન થાય. હાલમાં ઘણા વર્ષો થયા પર્યુષણમાં તિથિઓની ભ્રાંતિ ચાલી રહી છે. બીજા 8 દિવસ ધર્મ કરે તો પણ કંઈ ફળ ઓછું થાય એમ નથી. માટે તિથિઓનો ખોટો કદાગ્રહ રાખવો નહીં. કદાગ્રહ મુકાવા અર્થે તિથિઓ કરી છે તેને બદલે તે જ દિવસે કદાગ્રહ વધારે એ શોચનીય છે. કદાગ્રહ ન રાખતા નાના મોટા આબાલ વૃદ્ધને અનુકૂળ આવે તેમ શનિ રવિ કે અન્ય રજાના દિવસે ભક્તિ સત્સંગ ગોઠવે અને આવા નિયમો અમલમાં મૂકે એ વિશે એક સૂચન પણ કરવામાં આવે તો ઘણા ઈચ્છુક જીવો લાભ લઈ શકે અને મૂળ માર્ગથી માહિતગાર થતા જાય અને તત્વ સમજે. મૂળ ધ્યેય તો બધી ક્રિયામાં અધ્યાત્મ જ છે અને જ્ઞાનીની આજ્ઞા પાળવાનું મહત્ ફળ છે, પણ સાથે વ્યવહારિક લાભ એ તેનું અનુષાંગિક ફળ તે પણ મળે જ છે. શેરડીના છોતરાના કુચ્ચા માટે કોઈ શેરડી પેલતું નથી, પણ સાકર સાથે તે પણ મળે જ. વચનામૃત 213માં લખ્યું તે મુજબ એક અંશાતાથી કરી પૂર્ણ કામતા સુધીની સર્વ સમાધિનું કારણ સત્પુરુષ અને તેની આજ્ઞાનું આરાધન છે. આણાએ ધમ્મો આણાએ તવો સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.